સુરતના કામરેજ તાલુકાના ખોલવડ ગામના બજારમાં છોતેરમાં ગણતંત્ર દિવસની પૂર્વ સંધ્યા એક શામ શહીદો કે નામ વિવિધ અ, કાર્યક્રમો ઉજવાયા હતા, જેમાં વિવિધ શાળાના વિદ્યાર્થીઓ, નેતાઓની સાથે સાથે ફિલ્મ સ્ટારોએ પણ ભાગ લઈ વાતાવરણમાં દેશભક્તિની મહેક પ્રસરાવી હતી. યુવાનોમાં દેશપ્રેમ વધે અને ગામની સમરસતા જળવાઈ રહે તે માટે છેલ્લા છ વર્ષથી ખોલવડ ગામના સરપંચ હારૂનભાઈ તેલી અને તેમનો પરિવાર ખોલવડ બજારમાં પ્રજાસત્તાક દિનની પૂર્વ સંધ્યાએ સાંસ્કૃતિક રંગારંગ કાર્યક્રમ ઉજવે છે, તેમાં સમગ્ર ખોલવડ ગ્રામના રહીશો ઉત્સાહભેર ભાગ લે છે. ત્યારે આજના પ્રજાસત્તાક દિનની પૂર્વ સંધ્યાએ પણ સાંસ્કૃતિક કાર્યક્રમ ઉજવાયો હતો, જેમાં સુરતના ડેપ્યુટી મેયર નરેન્દ્ર પાટીલ અને વરાછાના ધારાસભ્ય કુમાર કાનાણી, જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતના અગ્રણીઓએ ભાગ લીધો હતો. આ સાથે સાથે બોલિવૂડ ફિલ્મોની જાણીતી અભિનેત્રી દીપશિખા નાગપાલ અને ગુજરાતી અભિનેત્રી મમતા સોની પણ હાજર રહ્યા હતા અને દેશભક્તિ કાર્યક્રમને નિહાળ્યો હતો.
જી, આજે કાર્યક્રમમાં હાજરી આપી છે, શું કહેશો?
અ, સૌથી પહેલા તો મારા તમામ દેશવાસીઓને જય હિન્દ, જય ભારત એન્ડ જય જય ગરવી gujarat. कोई हस्ती, कोई मस्ती, कोई चाह पे मरता है, कोई नफरत, कोई मोहब्बत तो कोई लगाव पे मरता है। ये देश है उन दीवानों का, यहाँ हर बंदा अपने हिंदुस्तान पे मरता है। જય હિન્દ. આજે હું અહીંયા આવી છું, એક ઐતિહાસિક ગામ છે ખોલવડ, સુરતના અ, નજીક જ એકદમ અને સુરતમાં જ કહેવાય ખોલવડ ગામ છે. અને અહીંયાના સરપંચ શ્રી હારૂનભાઈ તૈલી તરફથી જે આયોજન કરવામાં આવ્યું છે, મિત્રો, કદાચ મેં ઘણા બધા પ્રોગ્રામ અમે લોકો સ્કૂલ ટાઈમમાં પણ કરતા હતા, બટ કોઈ ગામમાં આવી રીતે પ્રોગ્રામ પણ થાય છે ગુજરાતમાં રહીને મને તો આજે પહેલી વાર ખબર પડી. હું એટલું સરસ આયોજન આજનું આ અ, કર્યું છે હારૂનભાઈ તૈલીએ અને બહુ મજા આવી રહી છે. અને એક આ બધા જે આપણા ભવિષ્ય માટે અને છોકરાઓ અ, ની પણ જે અધર એક્ટિવિટીઝ હોય છે એ બધા લોકો એમાં પાર્ટિસિપેટ કરીને જે માહોલ જમાયો છે, ખરેખર આપણને સિરિયસલી આપણા જે વીરો છે, આપણા શહીદો છે, આપણા વતન માટે જેમને અ, કુરબાની આપી છે, જે અ, સરસ કાર્યો કર્યા છે, એ બધા વસ્તુનું મિ- અ, મિલાઈને એક સરસ મજાની અહીંયા ફંક્શન કરવામાં આવ્યું છે, તો મને બહુ જ મજા આવી.
જી સાહેબ, એક શામ શહીદો કે નામ કાર્યક્રમ યોજાયો, આપે હાજરી આપી, શું કહેશો?
આજના આ કાર્યક્રમમાં મને હાજર રહેવાનો તક મળી, ખરેખર ખૂબ આનંદ થયો. ખોલવડ ગામની અંદર આટલી મોટી સંખ્યામાં હજારો લોકોની મેદની અંદર ગામના સરપંચ હરુભાઈ તેલી અને એની ટીમ દ્વારા જે સુંદર અને સરસ મજાનું આયોજન થયું છે, ખૂબ જ ઉત્સાહ અને ઉમંગ સાથે, દેશભક્તિ સાથે એ કાર્યક્રમ હાજર રહેવાની તક મળી, ખૂબ જ આનંદ થયો. અને દેશભક્તિ માટેનો જે ગામનો થનગનાટ છે, જે ઉત્સાહ છે, વિદ્યાર્થી મિત્રોએ જે પરફોર્મન્સ કર્યું છે, જે કૃતિઓ રજૂ કરી છે, ખૂબ જ અદ્ભુત અને અલૌકિક છે. આ એક ગામની અંદર આવો સરસ મજાનો કાર્યક્રમ થાય, ખરેખર તો દરેક ગામના લોકોએ, સરપંચોએ આની ઉપરથી એક શીખ લઈ અને દરેક ગામમાં આવો માહોલ બને અને આવા કાર્યક્રમો થાય એ ખૂબ જરૂરી છે. આ દેશ પંદરમી ઓગસ્ટના છવ્વીસમી જાન્યુઆરી એ આપણો રાષ્ટ્રીય તહેવાર છે, એ જે ધામધૂમથી ઉજવી રહ્યા છે એ કેવી રીતે ઉજવવો જોઈએ એ જો જોવું હોય તો એકવાર ખોલવડ આવવું જરૂરી છે. અને આ કાર્યક્રમમાં મને આવવાની તક મળી, ખૂબ જ આનંદની લાગણી અનુભવું છું.
એક શામ શહીદો કે નામ કાર્યક્રમમાં દેશની આઝાદીના લડવૈયાઓને યાદ કરતા વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ કલાકૃતિઓ રજૂ કરવામાં આવી હતી, જ્યારે નિહાળી ઉપસ્થિત સૌ કોઈ મંત્રમુગ્ધ થઈ ગયા હતા અને વાતાવરણ ભારત માતા કી જયના નાદથી ગુંજી ઉઠ્યું હતું. અને હારૂનભાઈ તેલી દ્વારા વર્ષોથી દેશભક્તિના પર્વની ઉજવણી કરી કોમી ભાઈચારો વધે તે માટે નિખાલસ પ્રયાસોની સૌ કોઈએ વધાવી લીધા હતા.
જી, તમારું નામ?
ઓકે, હું છું ડોલી તેલી, ખોલવડ સરપંચ શ્રી હારૂનભાઈ તેલીની ડોટર છું અને આજે મમતાજી અહીંયા ઉપસ્થિત રહ્યા છે. છવ્વીસમી જાન્યુઆરી ના આટલા સરસ પર્વ પર જે આયોજન મારા પિતાશ્રી તરફથી છ વર્ષથી થઈ રહ્યું છે, તેમાં જોડાવા માટે અમે મમતાજીને આમંત્રણ આપ્યું હતું અને એમાં અમારા આમંત્રણને માન આપી અહીં ઉપસ્થિત રહ્યા છે તે બદલ હું સૌપ્રથમ તો એમનો આભાર વ્યક્ત કરું છું. અને મારા પિતાશ્રી છેલ્લા બે હજાર છથી ખોલવડના સરપંચ તરીકે કામ કરી રહ્યા છે, ત્યારે હું મારા પિતાને એક આદર્શ માનું છું, હું એમને મારા આઈડલ માનું છું. અને આજે જે આ પ્રોગ્રામ થઈ રહ્યો છે તેમાં નાના નાના બાળકોનો જે ઉત્સાહ છે, આ ઉત્સાહ આવાવાળા તમામ વર્ષો સુધી જળવાઈ રહે એવી હું શુભેચ્છા અને આશા રાખું છું. Thank you.
Suresh Rathod, Hind T V news, Kamrej.